ભાવનગર શહેરમાં 27 જૂનના રોજ નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંદર્ભે રથયાત્રા સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલી પત્રકાર પરિષદમાં રથયાત્રા સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ જણાવ્યું હતું કે રથયાત્રાને પગલે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. શહેરને કેસરિયા માહોલમાં પણ ફેરવવામાં આવ્યો છે. આ સાથે રથ, પ્રસાદી વગેરે તૈયારીઓ થઈ ચૂકી છે. 12 વર્ષે કલેવર એટલે કે ભગવાનની નવી મૂર્તિ મૂકવામાં આવી છે, તે પણ વિધિ થઈ ચૂકી છે. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પસાર થાય તેવી અપેક્ષા સેવી હતી.
એ વખતે મીડિયાનો રોલ બહુ મહત્વનો હતો અને એ સમયે પણ મીડિયાએ જે રીતે રથયાત્રાને સહકાર આપ્યો છે એ મને બરાબર યાદ છે. અને આજની તારીખે તો હવે માધ્યમો, ડિજિટલ માધ્યમો એવા થઈ ગયા છે. પહેલાં તો અમે પ્રેસે પ્રેસે ને મીડિયામાં ને બધે પ્રેસ not લેવા જતા.
2 વર્ષથી વચ્ચે વચ્ચે બીજા પાર્ટ્સ પણ આપણે લેતા હતા, પણ આ વખતે રથયાત્રા સમિતિમાંથી જ તે બહુ મોટી ટીમ ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફરની કરી અને સમગ્ર રથયાત્રા અપ ટુ એન્ડ લાઈવ કરવાના છીએ. એટલે Youtube અને Facebook ઉપર જે રથયાત્રા સમિતિનું પેજ છે એની ઉપરથી બંને જગ્યાએથી લાઈવ થવાનું છે. આપણું જે મીડિયાનું વોટ્સએપ ગ્રુપ છે, ડ્રોન પણ આપણે ફ્લાય કરવાના છીએ, એટલે દર વખતે ડ્રોનના શોટ્સ માટે બધા ભાઈઓ અને મીડિયાના મિત્રો.
ના ના, સીધું બાપુ.
આગામી 27મી જૂનના રોજ 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, એને માત્ર હવે 2 દિવસ બાકી રહ્યા છે. 40 વર્ષથી આ રથયાત્રા ભાવનગરની અંદર ધામધૂમથી નીકળે છે. આ વર્ષે પણ રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ બધી થઈ ચૂકી છે. ભાવનગરને કેસરિયા માહોલથી રંગવામાં આવી રહ્યો છે.
રથ પ્રસાદી, લોકોને જ્યાં જ્યાં સ્વાગત કરવાના છે પોઈન્ટ, એની તૈયારીઓ, એ પણ બધી તૈયારીઓ થઈ ગઈ છે. માત્ર હવે 2 દિવસના અંતે આપણે સૌએ ભગવાનને નગરચર્યા કરાવવાની છે. આ વર્ષે 12 વર્ષ પેલી મૂર્તિઓને થયા પછી કલેવર કરવામાં આવ્યું છે. નયનરમ્ય નવી મૂર્તિઓ સાથે આ વર્ષે ભગવાન દર્શન દેવા માટે પધારવાના છે. આપ સૌને, નગરજનોને, ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ રથયાત્રાની અંદર જોડાવા, ભગવાનના દર્શન કરવા માટે પધારવા રથયાત્રા સમિતિનું હાર્દિક નિમંત્રણ છે. દર વર્ષ કરતાં આ વર્ષની રથયાત્રામાં લોકોનો ઉત્સાહ, ઉમંગ અને ભગવાનના દર્શનનો લાભ લેવા માટે અત્યારથી જ વાતાવરણ ખૂબ સારું છે. વરસાદ પણ થઈ ગયો છે. લોકોમાં એક શાંતિ જે કંઈ એક માનસિક રીતે એ વરસાદ થવાથી ખુશી પણ છે. ગયા વર્ષે ઘણી બધી ગરમી હતી, છતાં પણ લોકો દર્શનાર્થે ખૂબ ઉમટ્યા હતા. આ વખતે વાતાવરણ પણ ખૂબ સારું છે અને લોકો દર્શનાર્થે પધારવા માટે થનગની રહ્યા છે.